શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી છે, જેને પરિવર્તની એકાદશી અથવા વામન એકાદશી કહેવાય છે. તેને પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. આ પરિવર્તની વામન એકાદશીને દિવસે આપણે સાંભળીએ પૂજા વિધિ, વ્રતકથા તથા મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. આજે પરિવર્તની એકાદશી, આજનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે, તેથી જ આજના દિવસને પરિવર્તની એકાદશી કે વામન દ્વાદશીના નામે ઓળખાય છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પઠન કરે તો તેને હજાર અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. જે લોકો વિધિપૂર્વક એકાદશીનું આ વ્રત કરે છે તેમને બધા પાપોથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાનને કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના વધુ નિકટ આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણેય લોકનું પૂજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે તથા તેને પણ પુણ્ય મળે છે. તેથી આ એકાદશીનું વ્રત દરેકે કરવું જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પરિવર્તની વામન પદ્મા એકાદશીના વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય છે અને લોકોના મનોરથ પણ પૂરા થાય છે. શ્રી ભગવાન વિષ્ણુ કહે છે કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે તેના કોટી જન્મના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે તે મારો ભક્ત જાણવો. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી ગણાય છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે. સાવ નકોડો નહીં પણ ફળાહાર કરવો.
શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશી વ્રતની વિધિ. દશમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, આંબા કે જાંબા જાંબુના પાન ચાવી જવા, આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. આ શક્ય ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ પાસે આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ હું દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય પાંચાક્ષરી મંત્ર અથવા ગુરુમંત્રના જાપ કરીશ અને ગીતાજીના પાઠ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકનાથ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે. આથી મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. દ્વાદશી એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને તેમની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કરવાની રીત. બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું કે મારા સાત સાત જન્મોમાં શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય આવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકાર્યેષુ માધવમ ષોડશતાની નામાની પ્રતિરુધ્યથા ય પઠેત સર્વપાપવિનિમુક્તો વિષ્ણુલોકે મહ્યતિ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. ભાદરવા સુદ અગિયાર પરિવર્તની એકાદશીની વ્રતકથા.
ધર્મરાજા યુધિષ્ઠિરે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જાણવા માટે શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતી પુત્ર, ભાદરવા ભાદરવા સુદ એકાદશીને જયંતી અથવા વામન એકાદશી તરીકે જગ મશહૂર તિથિ છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે, આથી આને પરિવર્તની એકાદશી અથવા પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. હવે તેના મહાત્મ્ય કથા હું તમને ધ્યાનથી કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પુરાણ કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો હતો. તે મારો પરમ ભક્ત અને મારી નિત્ય પૂજા કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેને સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને એના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માગવાને ગયા એટલે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી અને રાજાએ પણ તે આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં ગયા. તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી દીધું. ત્યારબાદ બાકી રહેલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું, આવો સવાલ બલિરાજાને કર્યો. ત્યારે શ્રીહરિના પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું, હે જગતપતિ, કૃપાનિધિ, દીનદયાળ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રીહરિના શરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ ને તે તું માગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને કાયમ આપને કાયમને માટે આપના શરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. એ દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં છે. હે રાજન, આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું, તે તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને મને આપના શરણોમાં લો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.